સવાલનો જવાબ નહીં આપી શકવા બદલ શિક્ષકે વિદ્યાર્થીને એક ઠપકો આપ્યો, જેના કારણે વીસ ઓગસ્ટ બે હજાર પચીસ બુધવારે ઉત્તરાખંડના કાશીપુરમાં જે ઘટના બની તે ચર્ચાનો વિષય છે. અહીં બુધવારે સવારે દસ વાગ્યાની આસપાસ કુંડેશ્વરી રોડ પર આવેલી શ્રી ગુરુ નાનક સિનિયર સેકન્ડરી સ્કૂલમાં પડી રિસેસ. રિસેસ પડતા ફિઝિક્સ ભણાવીને જેવા શિક્ષક ગગનદીપ સિંહ કોહલી ક્લાસરૂમમાંથી બહાર નીકળ્યા, ત્યાં જ પાછળથી ધોરણ નવમાં અભ્યાસ કરતો એક વિદ્યાર્થી આવ્યો. તેને ટિફિન બોક્સમાંથી પિસ્તોલ કાઢી અને શિક્ષકને જમણા ખભા નીચે ગોળી મારી. મિત્રો, આ ઘટનામાં ત્રણ કલાકના ઓપરેશન બાદ ગગનદીપ સિંહને વાગેલી ગોળી બહાર નીકાળવામાં આવી હતી. કેસની તપાસ ચાલુ છે. જાણવા મળ્યું છે કે વિદ્યાર્થી તેના ઘરે કબાટમાંથી આ પિસ્તોલ લઈને આવ્યો હતો, પરંતુ નવાઈની વાત એ છે કે ધોરણ નવનો બાળક પિસ્તોલ ચલાવતા પણ કઈ રીતે શીખ્યો અને એના પિતા પાસે આ પિસ્તોલ આવી ક્યાંથી, તેની તપાસ પણ ચાલુ છે. તમને જણાવી દઈએ કે વિદ્યાર્થીના પિતા વિરુદ્ધ પણ કેટલાક કેસ દાખલ છે. હવે આ કેસને લઈને તમે શું કહેશો? કરો કોમેન્ટ.